સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલકની નિમણૂક માટે રૂપિયા બે લાખ લેવાતા હોવાના વાયરલ થયેલા ઓડિયો બાબતે દાહોદ જિલ્લા પુરવઠા અધિકારી અને સંજેલી તાલુકા મામલતદારની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલકોની નિમણૂકો માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને વિવિધ ઉમેદવારોએ સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલક તરીકે નિમણૂક મેળવવા માટે અરજીઓ કરી હતી. ત્યારે સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રના સંચાલક તરીકે નિમણૂક મેળવવી હોય તો રૂપિયા બે લાખ લાંચ પેટે આપવા પડે તેવો ઓડિયો વાયરલ થતાં સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી અને આ ઓડિયો સમગ્ર દાહોદ જિલ્લામાં વાયુ વેગે પ્રસરી જતા દાહોદ જિલ્લા પુરવઠા અધિકારી અને સંજેલી તાલુકા મામલતદારની ટીમ દ્વારા આ બાબતે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે.
આ નાયબ મામલતદાર વરસાદ સાહેબ છે, ભાવિક પંચાલ સાહેબ છે અને આપણા અહીંયા નાયબ મામલતદાર છે વસૈયા સાહેબ. હવે તમારો જે આ ઓડિયો વિડીયો જે છે ને,
અહીં આવો કે
હા સાહેબ.
ઓડિયો જે વિડીયો છે એના બાબતે અમારે તમને પૂછવું છે.
આવો, આવી ગયા.
અમારે મૂળ ડીએસઓ સાહેબે અમને એવું કીધું છે કે જે ફરિયાદી જે ખરા છે આ વિડીયોમાં, એમાં કલેક્ટર સાહેબે મોકલ્યા છે કે એમનું શું કહેવું છે એ અમને જણાવો.
હા હા
એમ એમ તો અમે વિડીયો જોયો છે, પણ એ બાબતે તમારું જે કહેવું હોય, તમે જે કહેશો અમે લખીશું એમ. અને એની તપાસ, એની અંદર જે નામો છે, જેમ કે હવે તમે પેલા મહેશભાઈ રાઠોડનું નામ લીધું, લાલસિંહભાઈનું નામ લીધું છે, તો એ એમના જવાબો પણ અમે લઈશું. સામે જે તમારા સિવાયના જે છે જેમને ઓર્ડર મળ્યો છે એમનો પણ અમે જવાબ લઈશું. હવે તમારું જે કહેવું હોય એ તમે કહો તો એ પ્રમાણે અમે લખીએ. તમે એકવાર એવું હોય તો કહી દો, પછી લખીએ, વાંધો નહીં, સાંભળી લઈએ આખી વાત પછી.
હમણાં સાંભળી લેવા.
સાહેબ, જ્યારે જાહેરાત પાડી ત્યારે અમને કેવું હતું ને કે પૈસા હાથે ઓર્ડર કરવામાં આવે છે એમ, તો અમે પહેલાં પૈસા તૈયાર રાખી તો બરાબર.
હમ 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 હમ
તો અમે આ મેરિટ પ્રમાણે થાય છે એ બધું નહીં કરતા એમ.
બરાબર. એટલે પૈ
પહેલાંથી અમને કેવું હતું કે પહેલાં જાહેરાત કેવી પાડી કે મેરિટ પ્રમાણે કાઢવામાં આવશે, બરાબર.
બરાબર.
તો અમને એવી ખબર નથી આ પૈસા હાથે આવું થાય છે એમ. પૈસા હાથે ઓર્ડર કાઢવામાં આવે એવી ખબર નથી અમને.
પૈસા કોઈ નથી માંગતું બેન, એટલે એ વાંધો નહીં, તમે કહેશો એ એ વાત બરાબર, એ હું લખી લઈશ, એનું ના નથી, પણ પૈસા કોણે માંગ્યા તમારી જોડેથી?
હમ. અમે લાલસિંહભાઈએ વાત કરી.
લાલસિંહભાઈએ તમને વાત કરી.
હા, કે કાંતાબેનના પોણા બે લાખની વાત થઈ હતી, બરાબર.
હા, એ વિડીયોમાં તમે કહો છો. બરાબર. કાંતાબેન એટલે સાહેબ જેને ઓર્ડર મળ્યો છે?
કાંતાબેન દિનેશભાઈ તાવિયાડ.
જેને ઓર્ડર.
અચ્છા, જેને ઓર્ડર મળ્યો છે એ બેન, બરાબર
હા હા. ને મારે બે લાખની વાત થઈ હતી.
બરાબર.
પણ મારી પરિસ્થિતિ એટલી ગરીબ હતી, નાનું છોકરું છે, હું વિધવા છું, પ્રેગ્નેન્ટ છું, મારા સસરા મજૂરી કરે છે, તો પછી એટલા બધા પૈસા કઈથી કાઢું?
હમ બરાબર બરાબર.
તાવિયાડ અમૃતાબેન બિપિનભાઈ.
બિલકુલ શાંતિથી, કોઈ વાંધો નહીં. તાવિયાડ.
ના, એટલે
શાંતિથી જવાબ આપો.
એટલે
જેથી પોસે છે ત્યાંથી હો.
તાવિયાડ એટલે બેન અરજદારના નામે.
આઈનું જ છે.
અચ્છા, તમે અરજી તો તાવિયાડના નામે કરી છે ને?
નિસરતા કરેલી.
તો
સર્ટી આપણે બાપા નામનું.
પપ્પાના નામે.
બંને બંને લખો.
બંને લખજો તો ખ્યાલ આવશે.
તાવિયાડ અમૃતાબેન
બિપિનભાઈ.
એ તમારા
પતિનું નામ છે.
ઘરવાળા છે.
પતિનું નામ છે.
એ નિસરતા અમૃતાબેન લક્ષ્મણભાઈ એ પપ્પાને તેનું છે.
એવું હોય તો એકવાર એમને ઓડિયો વિડીયો સંભળાવો.
લઈ લો, ભાઈને લઈ લો, પેલા નાના લઈ લો.
ના ના, ચાલશે, વાંધો નહીં.
હા, એમ તો એમનો જ વિડીયો છે, પણ એકવાર વિડીયો એમને ફરીથી બતાવી દો.
નિસરતા અમૃતાબેન લક્ષ્મણભાઈ તમારા પ-
લક્ષ્મણભાઈ.
પપ્પા.
આ વિડીયોમાં જે તમે છો.
હા, હું નિસરતા અમૃતાબેન લક્ષ્મણભાઈ મારું નામ.
ઓર્ડર આપેલો છે.
હા, બરોબર. હવે તમારા વિડીયો વાળી વાત આવી, બરાબર. ત્યારબાદ આ
ઓર્ડર થયા પછી તમારો વાંધો સાંભળવામાં આવશે એવું કહેતા હતા.
આ જાતે સરપંચ શ્રી હું તાલુકા સભ્ય છું.
એવું એવું કહેતા હતા.
બરાબર.
કઈ એક પાંચ મિનિટ જવાબ લખી લેવાનો.
સારું, લખી એટલે એ જવાબમાં સાહેબ, એ જવાબમાં પણ ગોળ ગોળ કરેલું છે વસૈયા સાહેબે તે દિવસે.
હા, લખી લો, કઈ વાંધો નહીં. આ તો
એ રાજ સાહેબ રાજ સાહેબને ને મદદ કરી છે અમને.
હા, એક જ
મેરિટ શાના આધારે કાઢે ને એ પ્રૂફ ના આપ્યું અમે.
એ પણ અમે જો માંગ્યું એ પણ નથી મળ્યું. નોટિસ બોર્ડ ઉપર જે જાહેરાત મેરિટ હોય તે મૂકવામાં આવે કે નહીં આવે?
તમારે પ્રાંતમાં જવું હોય ને તો બી જઈ શકો એમ કીધું સામેથી.
બંને લખો ને.
પેલી નકલ તે દિવસ આપી
એટલે એમને અરજી કોના નામથી કરી? નિસરતાના નામથી છે?
હા, નિસરતા.
હા, નિસરતા અમૃતાબેન પ- લખજો, નિસરતા અમૃતાબેન પતિ લક્ષ્મણભાઈ ને?
લક્ષ્મણભાઈ. પતિ બિપિન.
પતિ બિપિનભાઈ.
ના ના, પેલું જે ઉમેદવારી કરી હશે ને એનું સર્ટી લિવિંગ.
હા.
કૌંસમાં લખી દેજો.